નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ અમે કોઈ દર્દીને L4L5 કે L5S1 માટે સ્લીપ ડિસ્ક હોય અને ઓપરેશનની સલાહ આપીએ તો તેમનો એક સવાલ કોમન છે કે સર, તમે કઈ રીતે ઓપરેશન કરશો? તો હું તમને બ્રીફલી જણાવું કે સ્લીપ ડિસ્કનું જે ઓપરેશન હોય છે તેને ડિસ્કેક્ટમી કહેવામાં આવે છે. તે મેઇનલી ત્રણ રીતે થઈ શકે છે. સૌથી પહેલું કે એન્ડોસ્કોપિક ડિસ્કેક્ટમી, જે દૂરબીન દ્વારા કરવામાં આવે છે. એકદમ નાનું કટ હોય છે તેમાં મિનિમમ અરાઉન્ડ 1 સેન્ટીમીટર જેટલું. તેમાંથી જ અમારું દૂરબીન જાય છે, અમારા બધા ઇન્સ્ટ્રુમેન્ટ એમાંથી જ જાય છે. અમે ટીવી ઉપર જોઈ શકીએ છીએ કે અંદર શું સિચ્યુએશન છે અને ગાદીનો ટુકડો તેમાંથી જ કાઢી લઈએ છીએ. ખૂબ જ સક્સેસફુલ પ્રોસિજર છે. દર્દી જાગૃત અવસ્થામાં હોય છે અને દર્દીને 6 કલાકથી લઈને એક દિવસ સુધી હોસ્પિટલમાં રહેવું પડી શકે છે. બીજું ઓપરેશન કે માઇક્રોસ્કોપ દ્વારા કરવામાં આવતી ડિસ્કેક્ટમી. તેમાં માઇક્રોસ્કોપનો ઉપયોગ થાય છે. જે રીતે તમે આ ફોટામાં જોઈ શકો છો તે રીતે માઇક્રોસ્કોપમાં અમે જોઈએ છીએ કે અંદર શું સિચ્યુએશન છે. દરેક નસ અમને ખૂબ જ મોટી દેખાય છે અને તેના દ્વારા અમે કોઈ પણ ડેમેજ ટાળી શકીએ છીએ. આમાં જનરલ એનેસ્થેશિયાનો ઉપયોગ થાય છે. દર્દીને સંપૂર્ણ બેભાન કરવામાં આવે છે અને એક દિવસ માટે હોસ્પિટલમાં એડમિટ રહેવું પડે છે. અને ત્રીજું છે ઓપન ડિસ્કેક્ટમી, જેમાં મોટો ચીરો કરવામાં આવે છે, જે છેલ્લા 30-40 વર્ષથી થતી આ ઓપરેશનની પદ્ધતિ છે. તે પણ ખૂબ જ સક્સેસફુલ છે. દર્દીને બેભાન કરવાની જરૂરત ડેફિનેટલી પડે છે અને તેમાં પણ એક દિવસ માટે હોસ્પિટલમાં એડમિટ રહેવું પડે છે. તેમાં ફક્ત એટલું છે કે બ્લીડિંગ થોડું ઘણું વધારે થઈ શકે છે અને મસલનું કટિંગ પણ ઓપન કન્વેન્શનલ એપ્રોચમાં વધારે રહે છે. ત્રણે ત્રણ ઓપરેશન છે તે ખૂબ જ સક્સેસફુલ છે. ઇવેન્ચ્યુઅલી જોવા જાઓ તો 2 અઠવાડિયે કે એક મહિને દરેક ઓપરેશનના રિઝલ્ટ નિયરલી સેમ છે અને કોઈ જ ઓપરેશન એકબીજાથી વધારે પડતું ચડિયાતું એક મહિનાના અંતરે નથી રહેતું. અમારી સલાહ એ છે કે તમે એન્ડોસ્કોપ કે માઇક્રોસ્કોપનો જે એપ્રોચ છે તે તમારે ચૂઝ કરવો જોઈએ, પરંતુ સૌથી વધારે તમારે તમારા ડૉક્ટરને પૂછવું જોઈએ કે તમારા ડૉક્ટર સાહેબ તમને કયા એપ્રોચથી સારામાં સારું રિઝલ્ટ આપી શકે છે, તે એપ્રોચ તમારે પસંદ કરવો જોઈએ. ધન્યવાદ.